નેસવડથી બધું ઉપસ્થિત મહેશ્વરાનંદ વાવવાળા તેઓ પણ ઉપસ્થિત છે. અત્રે આ સંતોની પાવન ભૂમિમાં જ્યારે સંતો પધાર્યા છે ત્યારે એમના ચરણોમાં શત શત વંદન.
નમસ્કાર સૌ. આજનો આ પાવન પ્રસંગ છે અને આ આ પાવન પ્રસંગ એટલા માટે થઈ રહ્યો છે, આજે આનંદનો એટલા માટે દિવસ છે કે આજે ભવનાથ મહાદેવની આ ગીંગી ધરા, એમનું બેસણું છે અહીંયા ભવનાથ મહાદેવનું, અને એમાં પ્રયાગરાજની રજ મળી છે આજે અને એમનો સમન્વય થયો છે. ત્યારે આપણે સૌ સંતોના ચરણોમાં કે ભારત વર્ષની અંદર આ સંતોના કારણે આ સંતોએ આ ભારત વર્ષને એક દિશા આપી છે અને દિશા આપી અને આ ધર્મને ઊભો કર્યો છે અને ધર્મ આ સનાતન ધર્મને ટકાવવા માટે અવિરત એમના જે પ્રયાસો છે એ એટલા બધા સશક્ત આ યુગના સંતો છે, ભારત વર્ષના સંતો છે. ત્યારે ફરી વખત આપણે સૌ સંતોને તાળીઓથી વધાવીએ. દરેક કણકણની અંદર ઈશ્વર છે. દરેક ત્યારે ભાવનગરને ગૌરવ અપાયું છે, ત્યારે એવા સંતોને આપણે શત શત વંદન કરી આજના કાર્યક્રમમાં હું પરમ પૂજ્ય સંત શ્રી જેમનો રમજુ બાપુ પણ ભગવાનદાસ બાપુનો દયારામ બાપુ પણ ભગવાનદાસ બાપુનું સ્વાગત કરી, અમૃતદાસ બાપુ પણ ભગવાનદાસ બાપુનું સ્વાગત કરી. પ્રયાગરાજની અંદર એક હજાર આઠ મહામંડલેશ્વર તરીકે જ્યારે પ્રસ્થાપિત થયા છે ત્યારે આ સંસ્થાના પરમ સેવક શ્રી રમણા તિકમભાઈ અને જાની ભાનુભાઈને વિનંતી કરીશ કે બીજા જ કરીશ વિનંતી કરું કે બાપુને હાર પહેરાવી સન્માન કરશે વિશાલદાસ બાપુને.
હું માન્ય સંત ભાવનગર જિલ્લાની અંદર બીજા એક હજાર આઠ અને મહામંડલેશ્વર જેઓ પ્રસ્થાપિત થયા છે અને તળાજાની આમ તો શાન કહેવાય છે, અને જ્યારે તળાજા આપણું સૌનું પરગણું છે ત્યારે એવા સંત શ્રી જ્યારે ઉપસ્થિત થયા છે એવા રમજુ બાપુને હું ભાઈ શ્રી મુકેશભાઈ મહેશભાઈ લાધવા અને મુકેશભાઈ જાનીને વિનંતી કરીશ કે શાલ અને હાર પહેરાવી સન્માન કરશે. એવા જ આપણા સમાજના બીજા સંત, આમ તો સમાજ એ સ્થાને છે, કારણ કે સંત થાય એને દરેકનો સંત હોય છે, દરેકના હૃદયમાં જેમનું સ્થાન હોય છે, એવા આપણા પરમ પૂજ્ય સંત શ્રી દયારામ બાપુ જ્યારે ઉપસ્થિત છે ત્યારે પિયુષભાઈ જાની અને કાનાભાઈ જાની બંને ભાઈઓને વિનંતી કરીશ કે એમનો શાલ અને હાર પહેરાવી સન્માન કરશે. અમૃતદાસ બાપુ જેઓ સિહોરથી ઉપસ્થિત થયા છે, હું ચેતનભાઈને વિનંતી કરું, ચેતનભાઈ પંડ્યાને, કે તેઓ તેમનું શાલ અને હારથી સન્માન કરશે. માનનીય સંત શ્રી અમૃતદાસ બાપુ. ભદ્રેશભાઈ રમણા, ભદ્રેશભાઈને વિનંતી કરું. નિસ્વડના સંત મહેશ્વરદાસ મહેશ્વર આનંદજી બાપુ જે ઉપસ્થિત થયા છે એમને હું સંજયભાઈ બારિયાને વિનંતી કરું કે પ્રભાતભાઈ પંડ્યા, પ્રભાતભાઈ પંડ્યાને વિનંતી કરું. પ્રથમ નાગરિક, ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ ઉપસ્થિત થયા છે. આપણે સૌ તાળીઓથી એમનું સ્વાગત કરીએ. મેયર સાહેબ જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે એમને સ્વાગત માટે મલયભાઈ જાનીને વિનંતી કરું કે એમનું સ્વાગત કરશે.
નાનું બહુચરાજી ધામ અગિયાળે એમનું જ્યારે મંડળ ઉપસ્થિત થયું છે, કારણ કે ભગવાનદાસ બાપુ છે આ મંડળ સાથે દિલથી જોડાયેલા. છોટુભાઈ ગોપાલભાઈ ઉપસ્થિત થયા છે, એવો પણ ભગવાનદાસ બાપુનું સન્માન કરવા ઈચ્છે છે. છોટુભાઈને વિનંતી કરો, આવો અને ભગવાનદાસ બાપુનું સન્માન કરો. શ્રીના હૃદયમાં રણકવા લાગી. મા બહુચરના મંદિરમાં ભૂમિપૂજન પછી ઘણા વર્ષો.